Audio Jungle.
વર પક્ષે પોતાની કાર સજાવી તમને ફાળવેલ નંબરનો સ્ટીકર આગળ પાછળ લગાડી દેવામાં આવશે. કોઈ પણ જાતની વ્યસન કરે ના નહીં ને તો એ બાબતનું ધ્યાન રાખવું તથા નિયમોનું સૂચન પાલન કરવું. કોઈએ બી વ્યસન કરી ના આવે. અહીં પાંચ હજાર દસ હજારની પબ્લિક થતી હોય, પોલીસનો બંદોબસ્ત ફૂલ હોય, જો પોલીસ કોઈ કાર્યવાહી થાય તો અમારી કોઈ જવાબદારી રહે નહીં. એટલે કોઈએ મહેરબાની કરી વ્યસન કરી ના આવવું. લગ્ન સ્થળે જમવા માટે ત્રણ પ્રકારના પાસ રાખીએ છીએ. પહેલા લગ્નનો સમય સાડા દસ વાગે જેવા વરઘોડિયા તમને અહીં પાસ આપીશું, એ પાસમાં તમારો બધાને પહેલા જમી લેવાનું છે. સાડા દસ વાગે વરઘોડિયા ભર્યો બે અને સાડા દસ થાય તો એ પ્રમાણે તમારે જમવા જતું રહેવાનું. પછી સાડા અગિયારનો ટાઈમ બીજો કે જેના પાસમાં સાડા અગિયાર લખ્યું હોય તો સાડા અગિયાર વાગે જમવા જતું રહેવાનું. અને ત્રીજો ટાઈમ સાડા બાર વાગે, પછી ગમે એટલે આવા, એમ ત્રણ સમય કરેલું છે. તો એ પ્રમાણે આપણો સમય પ્રમાણે જમવા જવાનું રહેશે. લગ્નના સમય સમયે બ્રાહ્મણને કે બેન્ડવાળાને કે ઢોલવાળાને કોઈ પણ જાતના નાણાં ચૂકવવાના નહીં. તમારે કોઈ પણ જાતના લૂછો નહીં કરવાનો, પૈસાનો ખોટો બગાડ નહીં કરવાનો. લગ્ન સ્થળ સ્વયંસેવક સાથે સહકારથી વર્તવું. અહીં અમારા કાર્યકર્તાઓ આગેવાનો બધા બેઠા હોય, તમારે કંઈ પણ તકલીફ હોય તો એની વ્યવસ્થા તમને કરી આપશે. કોઈ બી માણસો છે તો લેડીઝો ગરબાનો કાર્યક્રમ રાખીશું, તો આપણે ટાઈમ થોડું કરીશું તો લેડીઝો માટે ગરબા કહીએ છીએ ને આપણે, જે તમને અહીંથી જે કરિયાવર આપવામાં આવે એ કરિયાવર તમારે ઘેર કેવી રીતનું લઈ જવો એની વ્યવસ્થા તમારે જાતે કરવાની રહેશે. વાત સમજણ પડી? જે ના પડે વાહનો નિયમ કરેલા પાર્કિંગના સ્તરે પાર્ક કરવાના રહેશે.
અ, કન્યા પક્ષ માટે કન્યા પક્ષના તમામ ભાઈ બહેનોને તૈયાર થઈને છે અને બસ આ પહેલી વાર જ શંકરસિંહભાઈ સાથે કામ કરવાનો લાવો મળ્યો અને ઘણું બધું એમના પાસે શીખવા મળે મળશે મને.
તમારી
અને આજે હું પહેલી વાર મારું આપની સમક્ષ રજૂ કરું છું બધું. તો કન્યા પક્ષમાં એવું છે, કન્યા પક્ષના તમામ ભાઈ બહેનો તૈયાર થઈને પચીસ એક છવ્વીસના રોજ સવારે સાત કલાકે લગ્ન સ્થળ.
આ બોલો કોઈ બેનને.
ના ના, વાંધો નહીં. લગ્ન સ્થળ સર્વોદય નગર.
હા, આઈ ગયા, આઈ ગયા, બધા આઈ ગયા. ચાલો,
કન્યા પક્ષના તમામ ભાઈ બહેનોને સવારે તૈયાર થઈને સાત કલાકે લગ્ન સ્થળ સર્વોદય નગર, ખોખરા સર્કલ પાસે, અમદાવાદ હાજર રહેવાનું રહેશે. સાત વાગે, સાત કલાકે સવારે. કન્યા પક્ષના વડીલોએ સામૈયા માટેની જરૂરી સામગ્રી જેવી કે ઝારી, ચમચી, તાંબાનો લોટો, વાટકી, થાળી વગેરે લાવવાની વ્યવસ્થા કરવાની રહેશે. છેડા પરનું સફેદ કલરનું અડધો મીટર કાપડ પણ કન્યા પક્ષે લાવવાનું રહેશે. કન્યા પક્ષે તેઓને આપવામાં આવેલ નંબર તથા ચોરી નંબરના બેસવા તથા ઉપયોગમાં લેવાની બાબત અવશ્ય ધ્યાનમાં લેવી.
શહેર કહેવાય, બરોબર? આની અંદર કોઈ કોઈની જવાબદારી કોઈ ના રહે, એટલે પોતે જ સંભાળવાનું આ ખાસ અગત્યની સૂચના છે, કેમ કે બહેનો બી.
સવારે સાત વાગે વરરાજાને પોતાના ઘરેથી તૈયાર થઈ અહીં મહારાણા પ્રતાપ ચોક મદ્રાસી મંદિર આપ સૌએ જોયું હશે. તો બીજા બધા જાનવાળા પછી ભલે આવે, પણ વરરાજાની ગાડી સાત વાગે આવી જાય એવો પૂરો પ્રયત્ન કરશો. અને દીકરી બાને કન્યાને સીધા જે લગ્ન સ્થળ છે સર્વોદયનગર ત્યાં પહોંચાડી દેવાના. આ બે ખાસ સૂચનાઓનું બધા ધ્યાન રાખશો. અને અહીંયાથી વરરાજાને વાસ્તે ગાસ્તે આપણે લગ્ન સ્થળે વરઘોડા રૂપે બધા જ વરરાજાને ત્યાં લઈ જવાના છે. હલો,
જોરથી એમને તાલીઓ પાડો. એ તો હાજર નથી. સારામાં સારું પાનેતર આવે છે. પાનેતરનો મતલબ અઠવાડિયે પહેલા તમને કેમ પાનેતર આપવામાં આવે છે કે આ દીકરી બા અને પહેરીના લગ્નમાં આવે તો ફોટોગ્રાફરો ઘણા આવવાના, પેપરોમાં આવવાનું. હા, આઈને તમે.
આ બાજુ નજર. બાપુ શંકરસિંહ.
હા,
નું વરઘોડિયું. અમીષાબેન જગતસિંહ ચૌહાણ, ખોડિયારનગર.
ડાળો
બીજી સૂચના છે તો
ભાઈ એ એ રસ્તે ચડી જવાનું, સીટી આપવાને મરી જવાનું.
ખાસ ધ્યાન આપશો. શંકરસિંહ બાપુએ જે
હા,
સમાજ કલ્યાણ ખાતામાંથી જે ચોવીસ હજાર કુંવરબાઈના મામેરા પેટે મળતા હોય છે એનું ફોર્મ ભરવાનું હોય છે. ફોર્મની અંદર ખાસ ધ્યાન આપણે એ રાખવાનું કે દીકરા દીકરીનું બંનેનું આધાર કાર્ડ, આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લખાવ્યો હોય એ અત્યારે ચાલુ છે બંધ છે એ ખાસ વેરીફાઈ કરાવી લેજો.
કારણ કે પછી એમાં ઈમેલ નંબર બી જોશે, તમારી ઈમેલ મંગાવશે, મોબાઈલ નંબર આવશે, એ બધાના ઉપર તમને સરકાર તરફથી ઈમેલ કરવામાં આવશે, મોબાઈલ નંબરથી તમને ફોન કરશે. પછી તમારે ત્યાં ફોન નંબર એ લોકો કરશે સમાજ કલ્યાણ, અને મોબાઈલ બંધ છે અથવા બીજા જોડે છે તો કે મને ખબર નથી, હું કંઈ જાણતો નથી, એવું થશે. એટલે ખાસ આધાર કાર્ડની અંદર તમારે જે દીકરા દીકરીના મોબાઈલ નંબર છે એ અપડેટ કરાવી લેજો. અને ખાસ ઈમેલ નંબર, જેનો પણ ઈમેલ નંબર એમાં આપો એ ખાસ એ દિવસે ચાલુ હોવો જોઈએ, એની ખાસ ધ્યાન રાખશો, બરોબર? અને દીકરા દીકરીના આધાર કાર્ડ જોશે, રહેઠાણનો પુરાવો જોશે, લાઇટ બિલ જોશે, આધાર કાર્ડ જોશે, પછી મમ્મી પપ્પાના બંનેના આધાર કાર્ડ જોશે, દીકરા દીકરીના મમ્મીના પપ્પાના આધાર કાર્ડ જોશે. આ બધી જ વિગતો એ તો જેમે શંકરસિંહ બાપુ જોડે તમે આવશો એટલે તમને લિસ્ટ આપશે અથવા તમારા મોબાઈલમાં મૂકશે કે ભાઈ આટલી વસ્તુઓ લઈ તમારે અહીંયા આવવાનું રહેશે.
કરવાનું છે કે આમ જ રાખવાનું? આપો, આપી દો.
તમે આલો બેન, એમના તમારા.
એક સેજ નીચું કરો, બસ સરસ. ચલો બેન બેસો, હવે આપવાનું છે. આવા જો. ચલો બીજા.
નમસ્કાર સાહેબ. શ્રી સમસ્ત ખોખરા વિસ્તાર રાજપૂત સમાજનું સમૂહ લગ્ન આવી રહ્યું છે, આપ શું મેસેજ આપવા માંગો છો?
ખોખરા રાજપૂત સમાજનું સમૂહ લગ્ન ઓગણીસમો સમૂહ લગ્ન છે અને સમૂહ લગ્ન તારીખ પચીસ એક બે હજાર છવ્વીસને રવિવારના રોજ રાખેલ છે. આ ખોખરા રાજપૂત સમાજ છેલ્લા ઓગણીસ વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરે છે અને બે હજાર છ થી ચાલુ કરેલું. બે હજાર છમાં જ્યારે સમૂહ લગ્ન ચાલુ કર્યું હતું અને બે હજાર વીસ એકવીસમાં કોરોના હોવાથી બે વર્ષ બંધ રહ્યું, નહીં તો અત્યારે એકવીસમાં સમૂહ લગ્ન હોત, પણ કોરોનાના હિસાબે બે વર્ષ બંધ રહ્યું હતું, એટલે આ ઓગણીસમો સમૂહ લગ્ન છે.
Thank you very much. નમસ્કાર મેડમ, આ સમૂહ લગ્ન વિશે આપનો મેસેજ આપશો?
નમસ્કાર. અ, આ અમારું ઓગણીસમું સમૂહ લગ્ન છે અને અ, દરેક દંપતીઓને અમે ખૂબ આશીર્વાદ આપીએ અને ખૂબ જ સુંદર રીતે આ પ્રસંગ દર વર્ષે થાય છે. અને એ શક્તિસિંહભાઈ એટલી બધી અને આખા ખોખરા રાજપૂત સમાજ એટલી મહેનત કરે છે કે આજ સુધી કોઈ તકલીફ નથી પડી એક પણ વરઘોડિયાને, અને ખૂબ જ સુંદર રીતે એ લોકોની વિદાય કરીએ છીએ.
ગામો ગામો
Thank you.
ગામો ગામો.
આ સમૂહ લગ્નનું સ્થળ શું છે જણાવશો?
સમસ્ત ખોખરા રાજપૂત સમાજ દ્વારા ઓગણીસો ઓગણીસમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કમળ મહેતા સર્વોદયનગર ખોખરા સર્કલ પાસે રાખવામાં આવ્યું છે. એમાં બત્રીસ વરઘોડિયા પ્રભુતામાં પગલાં માંડનાર છે. આ સમૂહ લગ્નોત્સવમાં ઉત્તર ગુજરાત, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વિરમગામ, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રભરમાંથી વરવધુ આ સમૂહ લગ્નમાં જોડાનાર છે.
Thank you very much. આપનો સંદેશો આપશો સાહેબ?
ખોખરા રાજપૂત સમાજ તરફથી નવ દંપતીને અમે આશીર્વાદ આપીએ છીએ અને આ અમારો ઓગણીસમો સમૂહ લગ્ન છે અને અમે મજૂર એરિયામાં રહીએ છીએ અને મજૂરો પાસેથી પૈસા ઉઘરાવીને આ સમૂહ લગ્ન અમે કરીએ છીએ.
Thank you very much. હાજી,
લગ્ન અમે જ્યારે ચાલુ કર્યા ત્યારે આજે અમારી હાજરીમાં નથી એવા સર્વદમનસિંહ રણજીતસિંહ વાઘેલાનું ખાસ આજ સુધી સાથ સહકાર આપેલો છે અને એમની જ પ્રેરણાથી, એમની હિંમતથી આજે અમે ઓગણીસો સમૂહ લગ્ન પહોંચ્યા છીએ. હવે અમારી આ બધી જ જવાબદારી સર્વદમનસિંહના પત્ની, ધર્મપત્ની
પ્રિયદર્શી.
પ્રિયદર્શીબાને વાઘેલાની જવાબદારી સોંપીએ છીએ અને મહેન્દ્રસિંહ વાઘેલા, દેવેન્દ્રસિંહ વાઘેલા તેમજ ખોખરા રાજપૂત સમાજના તમામ આગેવાનો, તમામ લોકો જે આ સુધીમાં સર્વે ઓગણીસ સમૂહ લગ્ન સુધી બધાને મહેનત કરી છે અને બધાના નામ દેવામાં કદાચ હું નામ ભૂલી બી જાઉં એટલે બધાનો ક્ષમા માગું છું અને દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું.
thank you very much.